ભરૂચ જિલ્લા સહિત રાજ્યભરમાં છેલ્લા 9 વર્ષથી 21 જૂને વિશ્વ યોગ દિવસ ઉજવાય છે. ત્યારે આ વર્ષે સ્વયં અને સમાજ માટે યોગની થીમ અંતર્ગત યોગ દિવસ ઉજવાશે, જેને ધ્યાનમાં રાખીને કલેક્ટરે એક પત્રકાર પરિષદ યોજી હતી. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં 21મી જૂનના રોજ યોજાનાર વિશ્વ યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટરે યોગ દિવસની તૈયારીઓ અંગે માહિતી આપી હતી. પ્રાચીન ભારતીય પરંપરા દ્વારા માનવજાતને અપાયેલી એક અમૂલ્ય ભેટ એવી યોગ વિદ્યાને વિશ્વ ફલક ઉપર લાવવા તથા માનવજાતને આરોગ્ય, સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી યોગ દિવસ ઉજવાશે.
આપણે જાણીએ છીએ તે રીતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2024ની ઉજવણી 21મી જૂનના રોજ સમગ્ર દેશમાં થવાની છે ને એમાં ભરૂચમાં પણ થવાની છે. આપણે દર વખત જેમ આ વખતે પણ આયોજન એ પ્રકારે કરવાનું વિચાર્યું છે કે જ્યાં જિલ્લા કક્ષાના મેઇન ઇવેન્ટમાં વધારેમાં વધારે લોકો ભાગીદાર બની શકે એ પ્રકારનું થાય. એક આઇકોનિક પ્લેસ કબીરવડ, શુક્લતીર્થ એમની માટે આઇકોનિક પ્લેસ તરીકે પણ ત્યાં યોગા ડેનું ઉજવણી થાય, આંતરરાષ્ટ્રીય ડે ઓફ યોગાની. અને જિલ્લાની ચારે નગરપાલિકાઓ ખાતે નગરપાલિકા લેવલના કાર્યક્રમ થાય અને બાકી તાલુકાઓમાં તાલુકા લેવલના કાર્યક્રમ થાય. અમારું જિલ્લા કક્ષાના અમારું આયોજન 2500થી શરૂ કરી અને લોકોને હજી મોબિલાઇઝ કરી અને વધારેમાં વધારે લોકોને એમાં જોડી શકાય જિલ્લા કક્ષામાં, એ પ્રકારનું અમારું આયોજન છે. તમામ પ્રકારના કેમ્પ્સથી લઈને એ પ્રકારની અમારી ગ્રાઉન્ડ વર્ક શરૂ થઈ ગયું છે. અમે મીડિયાના મિત્રોને વિનંતી કરીશું કે ખૂબ વધારે ભરૂચના નાગરિકો આ ઉજવણીના ભાગ બને, ખૂબ વધારે લોકો યોગને પોતાના જીવનનો એક ભાગ બનાવે, એ પ્રકારે મીડિયા અને આપણે તંત્ર સાથે રહીને આ દિવસને ઉજવીને પ્રયત્ન કરીએ. Thank you.